સુરત ઉધના પીએસઆઈ ઈસરાણી સાહેબની લાડકી દીકરી જિયાનો જન્મદિવસ ત્રણસો બાળકોને મનગમતું ભોજન કરાવી અનોખી રીતે ઉજવ્યો. રાજકોટના હાલ સુરત ઉધના ખાતે ફરજ બજાવતા પીએસઆઈ મુકેશ દાની ગઢવીના દીકરી જિયાનો આજે જન્મદિવસ છે. સાયલાના ધજાળા ઉચ્ચતર બુનિયાદ વિદ્યાલયના બાળકોને ભોજન કરાવી જન્મદિવસ ઉજવ્યો હતો. પુત્રી જિયાના જન્મદિવસની અલગ રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તેમના દ્વારા સાયલા તાલુકાના ધજાળા ઉચ્ચતર બુનિયાદ શાળાના ત્રણસો બાળકોને ભોજન કરાવી સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી અદા કરી લોકોને નવી રાહ ચીંધી હતી. ધજાળા ઉચ્ચતર બુનિયાદ શાળાના બાળકોને મનગમતું ભોજન કરાવી ગઢવી પરિવાર દ્વારા અન્ય લોકો માટે પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે તેમના જન્મદિવસ નિમિત્તે ભવિષ્યમાં સંસ્કારિતા, શૌર્યતા, નિડરતા અને કર્તવ્ય નિષ્ઠા જેવા ગુણો વિકસાવે અને ભવિષ્યમાં ઉત્તમ નાગરિક બની માતૃભૂમિને ઉપયોગી અને તેવી માં મોગલમાં સોનલને પ્રાર્થના સાથે લાડકવાઈ દીકરી જીયાની જન્મદિવસની હાર્દિક શુભકામના.